રાજકોટના નાનામવા ચોક નજીક આરકે પ્રાઇમ ખાતેનું સદભાવના મેડિકલ સ્ટોર આશાની કિરણ તરીકે ઉભરી આવ્યું છે, જ્યાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે અને સેવાભાવથી 15થી 60% સુધી ડિસ્કાઉન્ટ સાથે દવાઓ મળશે. આ મેડિકલ સ્ટોર દરેકને સસ્તી અને સરળ રીતે દવા ઉપલબ્ધ કરાવવા માટે પ્રતિબદ્ધ છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાંથી સસ્તી દવાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ભાનો જો હાવ ઢાંકી ગયો.
સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ અમારું આ નવું સોપાન, નવું સાહસ છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર તરીકે અમે લઈને આવ્યા છીએ, જે ગરીબ જનતાને, મધ્યવર્ગની જનતાને દવાઓમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીને મદદરૂપ થઈ શકીએ એ અમારી એમ સાથે અમે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. જે જીવન જરૂરિયાતની દવાઓ હોય, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, ક્રોનિક છે, જે પેશન્ટને રેગ્યુલર 365 દિવસ લેવી જ પડતી હોય એવી બ્રાન્ડેડ દવાઓ હોય કે કોઈ પણ કંપનીની કોઈ પણ દવા હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય, એમાં અમે 15%થી લઈ અને મેક્સિમમ 20% આસપાસ અથવા તો એથી વધુ પણ ડિસ્કાઉન્ટ જેટલું થાય, નો લોસ નો પ્રોફિટના હિસાબે અમે દરેક પેશન્ટને આપવા તૈયાર છીએ. એક દવા ડાયાબિટીસની હોય કે બીપીની હોય, જે ગોળી રોજ લેતા હોય, એની અંદર 20%નો ફાયદો થાય તો પણ સરવાળે કેટલો બધો, ઘણો બધો મહિનાના બજેટની અંદર ઘણો બધો ફાયદો થતો હોય છે, જે અમે 20%, 19%, 20% ડિસ્કાઉન્ટ તરીકે આપી શકીએ છીએ મેક્સિમમ. અમે બ્રાન્ડેડ અને કંપની વાઇઝ દવા સિવાય પણ જેનેરિક દવાઓ પણ રાખીએ છીએ કે જેમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીએ છીએ. એના અલાવા, એના સિવાય પણ અમે સર્જિકલની કોઈ પણ આઇટમ હોય કે જે પણની જરૂરિયાત આજે ઊભી થતી હોય છે પેશન્ટને, તો એ પણમાં પણ અમે મેક્સિમમ ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ. હું તમને એક એક્ઝામ્પલ આપું કે આ એક ડાયપર છે, જે આજે આપણા ઘરની અંદર ગમે તે વડીલ હોય, મોટા વડીલ હોય, તો એમને રેગ્યુલર જરૂરિયાત હોય છે. હવે આ ડાયપરની એમઆરપી છે 850 રૂપિયા, જે આપણા વડીલો માટે વપરાય છે. અહીંયા અમે સદભાવના વૃદ્ધાશ્રમના મેડિકલ સ્ટોરની અંદર 270 રૂપિયાનું એક પેકેટ આપીએ છીએ, કે જે ત્રણ ગણી પ્રાઇસથી પણ વધારે છે. એટલે આટલી સસ્તી દવાઓ અમે આપી શકીએ છીએ. બીજી આઈટમ એવી જ છે કે જે આપણે હોસ્પિટલમાં એડમિટ થાય અથવા તો ઘરે આપણને બાટલા ચડાવવાની નોબત આવે તો પ્રાથમિક પહેલી જ જરૂરિયાત જે સોય આપણને લગાવે છે, જેને વીગો કહેવાય, તો એની અલગ અલગ કંપની વાઇઝ એમઆરપી 230થી લઈ અને 270 સુધી હોય છે. જે અમારી પાસે 20-22 રૂપિયાથી શરૂઆત થાય એ પ્રોડક્ટ અમે એટલી સસ્તી આપીએ છીએ 20-22 રૂપિયામાં. એટલે એ તો દર્દીઓને અમે એટલે જ સસ્તા ભાવ, એટલે જ અમારે નો લોસ નો પ્રોફિટમાં આ જ દર્દીઓને પોસાય એ જ અમારી એમ છે. આ એક ગ્લુકોમીટર છે કે જેનાથી ડાયાબિટીસના દર્દીઓ દર અઠવાડિયા, દર 15 દિવસે પોતાનું સુગર લેવલ માપતા હોય છે. આ મશીનની એમઆરપી છે 665 રૂપિયા. મે બી પોસિબલ ગામમાં 10%, 20% ક્યાંય ડિસ્કાઉન્ટ મળતું હોય તો ખરીદી લે. અહીંયા અમારા સ્ટોરની અંદર આ ગ્લુકોમીટરની કિંમત માત્ર 93થી 100 રૂપિયા છે.
એવરેજ ડિસ્કાઉન્ટ મને 25%થી વધુ મળ્યું છે, જે સામાન્ય માણસો માટે ખૂબ જ સરસ કહેવાય. અને આ પ્રવૃત્તિ જે સદભાવના દ્વારા ચાલુ કરવામાં આવી છે, એ દવામાં જે ફેરફારો ભાવોના છે એમાં ઘણો ફેર છે. એના સબૂત રૂપે હું આ સાબિતી રૂપે આ સ્લીપ મૂકું છું કે જે નેટ એમાઉન્ટ છે એના ઉપર મને